અરે રાજા પડિયાર, વેરી મટી આપણે વેવાય બની ગયા હોય તો સાથે બેહી ભોજન ને મીઠા કરી લ્યો.
આ રાજવી કે ભોજન તો મીઠા કરશું, પણ આજ લીલડા માનવડાની અંદર દીકરી વડાવતા આંખની અંદર આજ પઢિયાર ને આંસુની ધાર કેવો દેખાય છે રાજવી?
અરે રાજા પડિયાર, ગમે એવો કઠણ કાળજાનો બાપ હોય પણ દીકરી વિદાયનો પ્રસંગ એવો હોય કે બાપની આંખમાં આંસુ હોય, આ કોઈ પૂછવાની વાત નથી.
જાણું છું રાજવી, પણ આજ તમારા આંગણે રમનાર દીકરી કેટલી છે અને આજ આંગણે રમનાર રાજકુમાર કેટલા છે રાજવી?
અરે રાજા પડિયાર, સંતાનની જો તમે વાત કરતા હોય ને તો આજ લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ મારે દીકરી છે.
મને જાણ હોત તો મારા રાજકુમારની જાન આજ તમારા આંગણે ન હોત કે વાંજના ઘરનું પાણી પીવું મારા માટે અગરાજ છે, તો આજ જમવાની તો ક્યાં વાત રહી છે રાજવી? પણ જાતિ વેળાએ પઢિયાર બે શબ્દ કે કાન ખોલીને સાંભળી લ્યો કે જ્યાં સુધી કે તમારા આંગણે આજ દીકરાનું પાણું ન બંધાય ત્યાં સુધી મારા કટ પિંગલના જણવા છો પણ આજ ભૂલી જજો રાજવી.
અરે રાજા પડિયાર, તો તમે પણ એક વાત કાન ખોલીને સાંભળી લેજો રાજવી, કે જ્યાં સુધી મારા સતીને ઘેરે પુત્રનું પાણું ન બંધાય ને ત્યાં સુધી મને પિંગલગઢના ઝાડ પણ જોવા એક રાત છે.
ભલે રાજા અજમલ, ભલે રાજા અજમલ.
અરે વીરા પ્રધાન.
કહો મહારાજ.
રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો.
જેવી તમારી આજ્ઞા મહારાજ. હે આજે પરધન બોલાવે રાજમાતા આવજો રે. હે આવો તમે રાજ ને દરબાર, પરધન બોલાવે રાજમાતા આવજો રે.
અરે સ્વામિનાથ, દીકરી સગુણાને સાસરે વડાવતા તમારી આંખમાં આંસુ કેમ દેખાય છે મારા નાથ?
અરે સતી, બેનબા સગુણાને મેં સાસરે વળાવી દીધા હોય તો હવે મને હરખેથી વન જવાની રજા આપી દો સતી.
અરે મારા નાથ, હજુ તો દીકરીને વડાવી વેલડા પાદર સુધી પહોંચ્યા નથી ત્યાં તમે વન જવાની વાત કરો છો?
અરે સતી, કારણ કે જતા જતા આપણા વેવાય રાજા પટિયારે મને મેણું બોલ્યું સતી, આપણા ઘરનું અન્ન પાણી અગરાત કરીને ગયા. આ મેળા મારાથી સહન થાય પણ કાલ સવારે મારા દીકરીને કોઈ મેણું બોલે આ વાત મારાથી સહન ન થાય. માટે આજ કાયાનું કલ્યાણ કરવા માટે થઈ હું ભોળાનાથના ચરણે જાઉં છું સતી, ભોળાનાથના ચરણે જાઉં છું.
હઠીલા રાજા હઠડા છોડો, ચબીલા રાજા હઠને મેલો, કે વનમાં સ્વામી નહીં જવા દો,
અરે ના સતી.
કે વનમાં રાજા વાઘવરુની લાગે બીક, તમને વાઘવરુની લાગે બીક, વનમાં નહીં જવાને હું દઉં.
ના સતી, આવા હઠ ન કરો અને હરખેથી વન જવાની રજા આપી દો સતી.
હઠીલા રાજા હઠડા તોડો, સમીલા રાજા હઠને મેલો, કે વનમાં નહીં જવા હું દઉં.
ના સતી, હઠ કરવાનું રહેવા દ્યો, હરખેથી મને વન જવાની રજા આપો સતી.
કે વનમાં સ્વામી ટાઢ તડકા બહુ, કે વનમાં રાજા ભૂખ લાગશે તમને બહુ, કે વનમાં નહીં જવા હું દઉં, કે વનમાં નહીં જવાને દઉં, કે વનમાં નહીં જવાને દઉં. અરે મારા નાથ, વન જવું તો મારી કોઈ ના નથી. માથાના મુંગટ, હૈયાના હાર, રેશમી રૂમાલ સોંપી ખુશીથી વન સીધાવું મારા નાથ.
ભલે સતી. અરે સતી, આજ વન જતા પેલા આજ માથા કેરો મુકુટ અને હૈયાનો હાર તમને સોંપું છું સતી. આ મુકુટને ગાદી ઉપર પધરાવજો, કારણ કે ગાદીનું ખાલી રહેવું અશુભ મનાય છે. માટે જ્યાં સુધી વનમાંથી પાછો ન આવું ને ત્યાં સુધી આ મુકુટને ગાદી ઉપર પધરાવી અને એનું તમે જતન કરજો સતી.
ભલે મારા નાથ.
આજ શિરોહી તલવાર પરદાન તમને સોંપો, એ સોય પોકરણ ગઢના કારોબાર, રાજને હલાવો રૂડી રીત રે. અરે આજ મેણા ના મારે લય જ મલવન માલા, એ કરવા કાયાના કલ્યાણ, મેણાના મારે લય જ મલવન માલા. એ જાઉં મારે કાશીને મારગ, મેણાના મારે લય જ મલવન માલા.